હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના 9 અને નાહી ધોઈને રેડી થઈ ગયો છું, કેમ કે દીપુભાઈ ગઈકાલના આવ્યા છે, તો અત્યારે એની સાથે અમુક જગ્યાએ એક્સપ્લોર કરવાની છે અને બસ ચા પીને ફટાફટ નીકળું છું. શું છે બા?
Amba Amba, good morning.
Good morning, Amba Amba.
Good morning, Amba Amba.
બાકી છે નાસ્તો? હાલો,
હા.
મને તરસ લાગી છે.
અહીંયા મૂક્યું પાણી તમારું.
મૂક્યું.
અત્યારમાં તૈયાર થઈ ગઈ.
હમ ઓલા ભાઈ આવ્યા હતા ને કાલ અમદાવાદથી, એને ભેગું જવાનું છે.
હા, ઠીક.
ક્યાં બીસી થઈ જાવ છો?
આવી જાઓ, આવી જાઓ, હું ખવડાવું છું આનંદ આજે.
આપણે હવે અહીંયા સુરતી લોચો ખાશું.
રાજકોટમાં બહુ ઓછા ઓપ્શન છે ને આમ.
રાજકોટમાં બહુ ઓછી એવી જગ્યા છે. હા, લોચોય મળશે, ખીચું મળશે ને બધી આઈટમો મળશે.
વાહ,
અને હજી ભાઈ આવ્યા છે અને 1-2 કલાક પછી 12 વાગ્યા પછી આવીએ ને એટલે ફૂલ ભીડ જ જામી હોય.
રાજકોટમાં લોચો આમ પહેલી વાર સાંભળ્યો.
હા હા હા.
રાજકોટમાં લોચાનું નામ જ નહીં આમ તો, નામ ખ્યાલ જ નહીં. વાહ, જોરદાર. હાલો ટેસ્ટ કરીએ.
ક્યાં ક્યાં જઈ આવ્યા તમે?
આજે તો દીપુભાઈ બધા સિંધી નાસ્તો એટલે કે દાલ પકવાન ખવડાવ્યા છે.
હા
રાજકોટમાં ત્રણ ચાર જગ્યા જે હતી, શ્રીરામની છે ઝૂલેલાલ મંદિર પાસે, પછી હરિઓમ છે અને આશાપુરા છે, મોસ્ટ ફેમસ છે.
હા હા હા
દીપુભાઈ મોજ કરાવી છે સવારથી. હવે તમારો વારો છે, તમે કંઈક બે ચાર આઈટમ મસ્તીની ખવડાવો રાજકોટમાં.
હા. આ નિર્મલા રોડ ઉપર છે અત્યારે ટેસ્ટીમાં.
ચાલો શરૂ કરીએ.
ચાલો શરૂ કરીએ.
આજે અમે બનાવવાના છે મગ પાલકનું શાક. મગ બફાઈ ગયા છે, એની સાથે નાખ્યા છે તીખા. આજે બાપુજી બતાવે છે એની રેસીપી મગ પાલકની. તેલમાં રાઈ જીરું એડ કર્યા અને પછી નાખી પાલક. હવે પાલકને ચડવા દેવાની. ક્યાંથી શીખી આવ્યા હતા આ રેસીપી?
ના, એક હોટલમાંથી શાક ખાધું હતું મેં બેંગ્લોરમાં.
તમને બહુ ભાવે છે?
તીખા નાખ્યા ને બાફવામાં.
હા, આ મગ અને તીખા બાફી નાખ્યા છે.
હા, હવે એમાં છે ને માથે એલચી આ નાખવાની ફોલીને. એલચી ફોલીને નાખી દેવાની આખા દાણા અંદર છે, અધકચરા કરી.
બાપુજીને એમાં તીખા વધારે ભાવે.
ઓહો, આખે આખું દાડમ નાખ્યું, એવું નહીં કે પાછું પેલા એની છાલ કાઢીને. છાલ અલગ પડી હશે આમાં.
હા, એ જ્યુસ જ આવશે બહાર.
ડાયરેક્ટ આખે આખું નાખે છે દાડમ આમાં.
ફાઇનલી બધું શૂટ પતી ગયું છે આ લોકોનું અને રાતના ની બપોરના 3 વાગ્યા છે અને રાજકોટનો ન્યારી ડેમ બતાવી દીધો છે.
હા,
એટલે હવે ગરમી બહુ છે અને હવે શૂટ પતી ગયું છે, એ લોકો રિટર્ન થાય છે અમદાવાદ જવા માટે.
અમદાવાદ જઈએ હવે, 2 દિવસ ફૂલ મોજ કરી.
હા,
રંગીલા રાજકોટમાં બહુ મજા આવી. લોકો પણ આમ એકદમ ખાવાના શોખીન, મોજીલા લોકો, જેવા સુરતના છે, અમદાવાદના છે, એવું જ કલ્ચર અહીંયા છે ફૂડ માટે સ્પેશિયલ.
હા, હમ હમ
રંગીલું રાજકોટ એટલે જ કહેવાય.
રંગીલા કઈ વસ્તુ વધારે મજા આવે આપણને ફૂડમાં અહીંયા?
હમ
એક તો ઘૂઘરા ખાવાની મજા આવી ગઈ વધારે.
હા,
અને એક તો એમના સિંધી દાલ પકવાન છે,
એ તો હોય જ ને યાર.
હા, સિંધી દાલ પકવાન.
અને ધમાભાઈનું પેલું ભરેલી બ્રેડ, વાહ, બહુ મજા આવી ગઈ.
ભરેલી બ્રેડ.
અને સ્પેશિયલી એ જ વસ્તુ મને બહુ વધારે, એનો ચટાકો હજી યાદ છે મને જીભમાં. અડધી જ ખાધી હતી ત્યારે, ભૂખ નથી એટલા માટે, પણ એમ થાય છે કે આખે આખે આમ ખાધી હોય તો કેવી આમ સંતુષ્ટિ થાય પેટમાં.
હા,
અને આનંદભાઈએ ઘણા સારા લોકેશન બી શૂટ કરાવ્યા છે રંગીલા રાજકોટમાં.
હમ
I hope કે ફરીથી આપણે રાજકોટમાં આવી અને બીજા સારા સારા લોકેશન્સ એક્સપ્લોર કરીએ વેરી સૂન. અને અમદાવાદ આવો, પધારો આનંદભાઈ.
પાકું પાકું. તમારી ચેનલનું નામ કહી દો.
ચેનલનું નામ છે ફૂડી પ્રતિક ઓફિશિયલ. ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, યુટ્યુબ છે, બધામાં આપણે સારા સારા વિડીયોઝ અપલોડ કરતા હોય છે અને તમારી માટે જ મોજ કરાવતો હોય તમને લોકોને, તો એ પણ જોઈ શકો છો.
જી, ચાલો, thank you.
Thank you સાહેબ, મળીએ.
મળીએ ચોક્કસ.
અમદાવાદ આવજો વહેલા પાછા.
तीर ही कैसा उतरा जो दिल के पार ना हो।
મોગલે આઝમ શું?
और दूसरों के हाथ कहना चाहते हैं, आप दूसरों भी होते हैं
હા, આવ્યો છો કોણ?
અચ્છા,
क्या तुम्हें खौफ नहीं?
મૂકી દો. કોમ્પ્લિમેન્ટરી આપ્યો હોઈશ અત્યારે કદાચ.
હમ.
એટલે ધીમે ધીમે કર્યા રાખવું, તડકાનું બહાર ક્યાં નીકળવું.
હમણાં તડકા બહુ પડે છે ને.
મજામાં?
હા,
એટલે પછી મને એમ થાય કે હવે એકલા એકલા ક્યાં જવું.
હા, હું ઘણી વાર એમ કહું તાર આનંદ બાગામ ગયો હોય ને તો હું તાર મમ્મીને તેડી આમ તો મેં આખો દી નિરાતે આપણે બેસીને વાતો કરે.
પણ હું ન નીકળી શકું, આનું હોય ને મારે બધું કરવાનું, મારા દીકરાનું કામ જોઈએ જ.
હા હા હા,
તબિયત પાણી સારા?
તબિયત પાણી તો સારા છે. તબિયત પાણી.
અમને કેમ છે?
મજા મજા.
મારે આવું તું કે દિવસનું, પણ પછી આ એક બે વાર
હા, નથી તબિયત.
ખાધું?
આનંદ ઘરે. જય શ્રી કૃષ્ણ.
ઢોલ લઈ આવો ને, ઢોલ લે. જય શ્રી કૃષ્ણ. કેમ છે?
બસ મજા.
હા, શું છે વરાજા?
અમારે હર્ષે મેચ જોતો હતો બેઠા બેઠા અહીંયા મેચ જોતો તો મેં હાલ ને ભાઈ હવે મૂક ને તારો મેચ.
હે, આ લોકો આ તો મને જોવા દેતા નહીં. શું કરવું બધું?
એને મેચ જોવો બહુ ગમે.
અંદર બેઠા એટલે ઉતા ઉતા મેચ જોતો હું. અમે આજે રવિવાર છે ને, આજે બે મેચ હોય આજે જોતો હું.
તમે ને હર્ષ અંદર રૂમમાં મેચ જોવો, એમાં શું છે?
એને શાક લેવા લઈ ગઈ ભેગી તો ન્યાય મોબાઈલ ચાલુ કરી જોતા. અરે ભાઈ, તું અહીંયા ધ્યાન રાખ, મોબાઈલ બંધ કર.
હા,
બે ચાર ઓવર વહી જાય એને કમ હોય ને કઈ.
ઘરે જઈને નિરાંતે જોઈએ.
હા.
આ લોકોને મેચમાં થોડી ખબર પડે કઈ. કેમ હર્ષ?
રિપીટ જોવાની મજા આવે સિરિયલની જેમ.
હા, આવા તડકો છે ને, આટલો તડકો તો અમદાવાદની અંદર જો કે એક સીટ ખાલી નથી સ્ટેડિયમ, આવો તડકો છે. તો ગઈ ખેલે મેચ હતો ઉનાળાની અંદર, એટલે હમણાં આની પહેલાંનો, ત્યારે 30 જણાને ઓલો આવી ગયો ગરમીનો ઓલો એક 30 જણાની મેદાન ઉપર. તો આજે તો એથી વધી જશે.
વધી જશે.
ક્રિકેટરોને કેવું પડે ને, આવી ગરમીમાં રમતા હોય.
હે,
ક્રિકેટરો આટલી ગરમીમાં રમતા હોય, બહુ કહેવાય ને કે સ્ટેમિના.
એ ખાવા પીવામાં ધ્યાન રાખતા હોય ને.
ખાવા પીવામાં આ પબ્લિક
હમ ચીઝ વાળું ન ખાતા હોય.
લિક્વિડ લેતા હોય જાજુ. ઘૂઘરા તો બિલકુલ અડતા જ ન હોય ઈ લોકો.
જો આમ આમ આવ્યું એક બીજાને.
એટલું માણસના ગાન, પણ એક સીટ ખાલી નથી, એટલું હાઉસફુલ છે તડકાની અંદર માણસો.
હમ.
છોકરા આવે પછી છોકરા બેસતા એમ થાય કે આ બેસતા શીખી ગયા છે 7-8 મહિનાના થયા છે ને.
હમ.
એટલે અમારા ઘર આગળ મયુર સ્ટુડિયો છે ને, એમાં હું ને મારી બેન જઈને ફોટો પડાવી આવી છોકરાનો. પછી વળી હાલતા શીખી એટલે ફોટો પડાવી આવી.
ફોટા ફાડી નાખ્યા ને બધાય જૂના.
અત્યારે છોકરા જન્મે તરત ફોટા પાડે અને અને આમ માવતર આગળ બાપને મોઢું ન જોવા દેતા,
હા, ફોટા મોબાઈલમાં જ આવી જાય સીધા. હમ.
એને મોઢું ન જોવાય કે અપશુકન થાય.
હમ.
હવે આ બધા કોઈ અપશુકન નહીં થતા હોય.
નહીં, હવે આખું બધી પેઢી ફરી ગઈ, જનરેશન ફરી ગયું બધું.
પેઢી ફરી ગઈ.
એ ફોટા બધા ફાડી નાખવા જેવા જ હતા ને આમ થાય.
હવે તો મારી પાસે આલ્બમમાં છે ને, પણ એ કાગળિયા ભેગો ચોટી ગયો હોય, કેમ મારે છાપ ઓલા ફોટા નોખા કરવા?
એટલા જૂના બંધ મૂક્યા હોય ને આપણે.
બંને બંધ, કોક દી ખોલું, નકર એમાં શું જોવું તું હવે ઈ ફોટામાં.
હું કાલે અહીંયા વરદી પછી હવે ઓલા બધા લગ્નના અને પ્રી વેડિંગના વિડીયો જોતો હતો, તો એનાથી ઈ નહોતું જોવાતું.
હમ હમ.
બોલો, મને કે આ તમે કેમ આજે જોવો છો લે.
એ નકર તો વેબ સિરીઝ કા પિક્ચર જોતા હોય. કાલ વિડીયો ચાલુ કર્યા હતા વડે.
એ
અને એને જોવામાં કઈ રસ નહોતો, એ અંદર જાય બહાર આવે, હાલો આપણે ગોલો ખાવા જવું.
મેં એને કીધું, મેં કીધું તારે જોવું નથી કીધું.
પછી કપડા હંકેલા બહાર કપડા હંકેલ દીધી અમે.
એને કાંઈ રસ નહોતો જોવામાં.
મેં આ લોકોને કીધું, મેં તમે આલ્બમ તો બનાવી દો.
પણ આલ્બમ અમુક વર્ષે ખરાબ થઈ જાય. હવે આ મોબાઈલ તો થઈ ગયા કેસેટ ની.
ના, અમારે એરિયામાં પરાગનો ઘરે.
આપણા તો બા યુટ્યુબ ઉપર છે વિડીયો.
તમે ગમે ત્યારે ખોલો તેમાં આવી જાય બધા વિડિયા. મેં આના લગ્નના ક્યાં એકેય નથી, મોબાઈલમાં તો છે પણ
એક વર્ષ પૂરું થયું. થઈ થઈ ગયું વરસ દિવસ, એક વર્ષ થઈ ગયું પૂરું,
પૂરું થઈ ગયું?
હવે થશે.
એક વર્ષ થઈ ગયું લગ્નને.
હવે થશે, હવે પાંચમો મહિનો.
હા,
એટલે જ ઈ ગોઠવણી કરતા હશે, ખોલીને બધું જોતા હોય તને કઈક કે નહીં.
ના ના, એમ નામ જોતા, એમ નામ જોતા,
હા રે, તું જો ને, જો તારે
હા, તને હું ખબર હોય. હા,
ઈ કઈક ગોઠવણી કરશે જતા કેવું હોય તો.
જોજે જોજે, એ માથું બથાડવા જતી કે આ હું કરતા હતા.
એમ નહોતી કેતી બાપા.
એટલે જ ઈ ફોટા ગોતે છે. ખેતર ખોયલું અંદર.
ઓલું બા, આપણે માં જૂના લતામાં રહેતા, તમને યાદ હોય તો, ઓલો એક આવડુકડું આમ સ્ટેન્ડ જેવું લઈને આવે, પછી અંદર એવો ઓલો સિક્કો નાખી, એટલે ઓલું આમ મોઢું આમ રાખી અને અંદર પિક્ચર ખાલી ઓલા ફોટા ફરતા હોય જોવાના.
ડબ્બા પિક્ચર.
લીલું લીલું આવે મશીન જેવું.
હા હા, એમ જોતા.
ઈ મને યાદ છે હો. નીચે પૈડા હોય ચાર.
બોલો, હવે ફોટા જોવામાં પૈસા નાખતા આપણે.
હવે તમે જ ફોટા પાડો.
જમાનો જમાનો.
પછી મેં કીધું અમને એ બાપુજી હતા તો 12 મહિનાની આ પરીક્ષા પતે ને.
રિયા, તું રેવા દે, હું તો શું કામ કાઢ્યો, મને ખબર હોત તો ન લઈ આવે, ના પાડે તને.
આઈસ્ક્રીમ
આપણે આમ હાથ રાખીને આમ જોવાનું અંદર. અમાર સ્કૂલ આગળ ઈ ભાઈ ઉભા રહેતા, દસિયો પાચિયામાં ઈ જે એનો ભાવ હાલતો હોય.
હા, એ તમે તો હોય ને એમાં. 2 રૂપિયાની ભાડે આપતા સાયકલ એક કલાક માટે. હું બાને કહું બીતા બીતા કે મને દેશો, રોજ નો મળે, એ લઈ આવું ભાડે, પછી કોઈક પાછળથી પકડે એવી રીતના હાથે સાયકલ શીખાય. એ ભાડે ઘરની તો સાયકલ મને હું સાતમા આઠમા ના છઠ્ઠામાં કે પાંચમામાં આવ્યો ને ત્યારે સેકન્ડ હેન્ડ એક લેડીઝ સાયકલ અપાવી હતી.
લેડી સાયકલ લઈ આવ્યા એ કે ઈ દીપાલી બે ફેરવે.
પછી હું હલાવું.
આ હલાવે ભાઈ, તમે કીધું તું મને.
એટલે જીવનમાં ટૂંકમાં જીવનમાં એવું સ્ટ્રગલ આપણે જોયેલું જ, અને આ રીતના ઉછેર કર્યો તો કદર હોય ને એમ.
અરે દસિયામાં કલાક મળે.
અને અમે નાના હતા ને ત્યારે
તો એમ જ કે કદર નથી કરતા.
અત્યારે 1000 રૂપિયા
કદર નથી પૈસાની એમ.
બે નાની વેકેશનમાં સાયકલ
હમ.
વધી ગયા. હા,
એટલે બર્થડે નું.
આપણે નવા ઘરે રહેવા આવ્યા એનું બર્થડે એનું જોયું જશે હવે.
હવે બર્થડે માં પછી જોયું જાય છે. અગાઉ
નવા ઘરે રહેવા આવ્યા એનું, વાહ, જલસા છે.
હા,
નવા ઘરે રહેવા આવે એમાં હર્ષ શું મળે? તું નવા ઘરે આવ્યો તો કઈ હતું?
મને કાંઈ નથી મળ્યું.
હવે આપી દે કવર એટલે.
એટલે.
આની જરૂર છે?
રાખો ને ભાઈ, ચૈતર મહિનામાં બ્રાહ્મણની પ્રસાદી હજી જાજો ભંડાર ભરાય કા.
હા.
જલસા છે, જોયું નવી બુટી?
નવી બુટી.
રોજ એના હાટું કંઈક નવું આવ્યું હોય.
મેં હમણાં કીધું ને, મને
તે હારું ને.
હા.
તેડવા આવી ને અંદર, એટલે હું મેચ જોતો હતો ને, મને કે હાલો પપ્પા બહાર હાલો એ કે. એટલે મેં મારા હાટું શું આવ્યો? એ કે મારા હાટું બુટી આવી. કે મારા, મેં કહ્યું મારા હાટું શું આવ્યો? મને કે તમે તો બધા હીરો છો એ કે. એટલે મેં કહ્યું તું હીરો નથી, એનો નથી જો તું હીરો નથી, કે તમારે કાંઈ જરૂર ન હોય, તમે બધા હીરો છો કે તમારે
તમે બધા હીરા તો જો શું આપે હવે.
હા,
જરૂર ન હોય.
ઓમ પેલા ટીચર હતા ને એટલે સમજાવતા સારું આવડે
હા, સાહેબગીરી ગઈ નહીં હજી, માસ્ટરગીરી.
એમને આ બધા કરતા અનુભવ તો વધારે તમારી પાસે જ હોય ને, એટલે એ એમ જ કે ને.
છે ને. હમ.
તમે બધા હીરો છો એ કે તમારે કાંઈ.
તો
આપણે સોનાની ચેન હમણાં ન મળ્યો પલંગમાંથી.
અરે
હમણાં ગાડલું ઝાપટતી તો ગાડલા ઓશિકાની જરી મને સોનાની ચેન મળ્યો બાબુજીનો.
એમ. હા,
ભંગારના પૈસા વેચીને લીધો તો ગયો.
માલ બનાવ્યો છે.
માલ બનાવ્યો.
પેલા સોનું નામે લેતા કે આપણે આ પહેરવું જે હોય અલગ.
મારા લગ્ન થયા ત્યાં 300 રૂપિયા ભાવ હતો.
એમ ને.
આગલા બ્લોગમાં એ લાવતો ખરી ઉપરનું હોય રિમોટ. આગલા બ્લોગમાં તમે બા ગીત ગાતા હતા, બધા એમ કહે છે બહુ સરસ ગીત ગાય છે બા, પણ કેમ આટલા બધા રાજી હતા?
રાજી તો રોજ હોવ જ છું, પણ આમ જાણે ઘરમાં કોઈ ન હોય ને એટલે એમ થાય કે એકાદ બે કડી ગણગણી લઉં.
એ
કેવી મજા આવે કે કોઈ ન હોય તો કોઈ લોહી જ ન પીવે એમ.
અને જસ્ટ હજી રિયાના મમ્મી અને ભાઈને એ લોકો ગયા, એ લોકોને કે દિવસની જે ગિફ્ટ હતી રિયા માટે લઈને રાખી હતી, કે દિવસની દેવી હતી, ચોઘડિયું નહોતું આવતું એ લોકોનું. અને આ સારો મહિનો ચાલે છે, તમને એમ થયું કે હવે દઈ દઈ.
શ્રાવણ નહીં, ચૈતર.
ચૈતર મહિનામાં.
શ્રાવણ.
મેં ક્યાં એવું કીધું શ્રાવણ મહિનો છે કે ચૈત્ર મહિનો?
મને તો શ્રાવણ સંભળાણો હમણાં.
સારો મહિનો સારો.
સારો મહિનો બોલ્યો એ તો વાંથી ઠેકડા મારતી આવી કે શ્રાવણ મહિનો નહીં ચૈત્ર મહિનો ચાલે. બોલો છે બા, નહીં બોલવા દઈએ કઈ
હા, એ બોલે ને તારે સાંભળે.
હે ને? બાપુજી જેવી હાલત થઈ ગઈ ને મારી.
હા.
આજે જમવામાં તવા પુલાવ કરવાના છે. અમે એક પ્રોડક્ટનું કામ કરેલું હતું બહુ સમય પહેલાં, ક્વિક કરી, એના પેકેજીસ પડ્યા છે, તો એક્સપાયરી ડેટ હવે દિવસે દિવસે નજીક આવતી જાય છે, તો એમ થયું કે સન્ડે છે અને ચાર જ જણા છીએ, તવા પુલાવ ફટાફટ બની જશે. રાઈસ બની ગયા છે અને હવે બસ સિમ્પલ પ્રોસેસ છે, એ બનાવી નાખી તવા પુલાવ. એટલે બધા પુલાવ ને દહીં ને છાશ જે ખાવું હોય ખાઈ લેશું. પેટે ભરેલું જ, કેમ કે કેસર પેંડા, વેફર, ચેવડો આવું બધું ખાતા પીતા હતા બધા. માથે આઈસ્ક્રીમ ખાઈ લીધો છે અને હવે જમવાનું છે.
આઈસ્ક્રીમ માથે.
આઈસ્ક્રીમની માથે. જીરું જો થઈ જાય એટલે ક્વિક કરીને મસાલો છે એ જો અહીંયા ઢીલો કરી નાખ્યો છે. આ રાઈસ છૂટો દાણો કુકરમાં ન ચાલે આ કરવા, આ તપેલામાં કરવા પડે.
હવે હું ચાહું
હા.
હંમેશા કુકિંગ કરતી વખતે કેટલી વાર યાદ કરવાનું, આ લાઈટ ચાલુ રાખવાની હોય. ઓકે?
Okay okay.
તમે કેવો અમને ચીમનીમાં કેવા આવો છો, બારી ખુલી એમ.
હમ.
કુકિંગ વખતે આ લાઇટનો ઉપયોગ કરવાનો. અમારા માસ્ટર શેફ રોટલી પછી ભાતના. ટેસ્ટ મેં બેસ્ટ મમ્મી ઓર એવરેસ્ટ નહીં, ટેસ્ટ મેં બેસ્ટ આનંદ.
ગેસ બંધ કરી દઈ પેલા. મીઠું ઘટે છે અને સ્પાઈસી જરાક ફ્લેવર હજી છે જ.
થોડાક નાખી દો ને રાઈસ.
ટેસ્ટ આવ વયો જાય, ગ્રેવીનો ટેસ્ટ વયો જાય ને.
ઓકે, તો હવે હું ટેસ્ટ કરીને તમને ફાઇનલ રિવ્યુ આપું છું.
સ્વાદ હાઈ ક્લાસ થયો છે.
સ્વાદ વાળા કેટલી મહેનત કરવી પડી, કારણ કે આપણે ક્વોન્ટિટી એ લોકોની જે હતી ને એના જાજા ભાત નાખ્યા. પેકેટ એક હતું ને આપણે ભાત જાજા નાખવાના હતા. પછી એમાં પાઉંભાજી મસાલો, ગરમ મસાલો, લીંબુ, મીઠું બધું નાખ્યું.
તોય સરસ થયું, સરસ થયું.
બાપુજીને ભાવ્યું હોય તો સાચું કહેવાય.
હા.
એમ તમને યાદ છે આપણે એકવાર ખાધા હતા, બહુ તીખા લાગ્યા હતા? ઈ પ્રમાણના બનાવ્યા હતા ખાલી.
એ ભાત ઓછા હતા ને મસાલો વધારે હતો ટૂંકમાં.
હા, એટલે ઈ સ્પાઈસી હતા, પણ ટેસ્ટ એનો વધારે નહોતો સારો કે આ વધારે સારો લાગે?
આ હારા છે.
આમાં બધા વેજીસ નાખ્યા છે, ગાજર, વટાણા, બટેટા, ટમેટા, ડુંગળી.
બટેટા.
સવા 9 વાગે
9:15 વાગ્યામાં જ નવરા.
પિક્ચર ચાલુ કર.
એક એક્સ.
આ બ્લોગમાં એક ઝપોટ પડી જશે હો. આનું જ્યારે પૂછો ને આટલા બધા કેમ રેડી થાવ છો, તો એના જવાબ આવવા જોઈએ. તમે વિચારો પછી સામેવાળો શું આને આન્સર આપે. એટલે અમે એક ચાર્ટ બનાવ્યો છે, એ જેટલી વાર એક્સનું નામ બોલે ને એટલા પોઈન્ટ, એના જે પાંચમો પોઈન્ટ એને મળ્યો. 10 થઈ જશે ને એટલે એને મને 10,000 રૂપિયા દેવાના.
એટલે હું શું બોલ્યો અત્યારે?
તમે આ બ્લોગમાં રેકોર્ડ થઈ ગયું છે એટલે ખોટું તો બોલતા જ નહીં બિલકુલ.
શું બોલ્યો હું?
મારી એક્સ.
હું ખાલી એક્સ બોલ્યો. મારો એક્સ ફ્રેન્ડ છે ને એ આવે છે મળવા.
ફ્રેન્ડ કોઈ દિવસ એક્સ નો હોય એટલું વિચારો તમે.
છે પણ છે તો છે હવે.
એ અત્યારે કરંટ એ ફ્રેન્ડ જ છે ને તમારે, એટલે આવે છે.
એક્સ છે.
જોયું ને તમે વાતો બનાવતા કેવી આવડે છે જો. અને ચશ્મા બસમા પહેર્યા, આમ પરફ્યુમ પરફ્યુમ લગાવ્યું.
તો હું
તારા પપ્પાને ખબર, તારા પપ્પા આવ્યા હતા ભેગા.
આમાં હવાઈ જાય શું કહું છું?
આ હિંચકો જ્યાંથી લીધો ને આપણે ખાલી જોવા જ જવાય.
અચ્છા.
સમજો.
બેટા, તું છે ને 18 વર્ષનો થઈ જાય ને પછી આવજે મારી આગળ. એટલે આ બધો તને જે કઈ બી વેમમાં રાખ્યો છે ને એ બધું દૂર થઈ જશે.
18 વર્ષનો થઈશ ત્યારે નહીં.
એ પેલા
18 વર્ષનો થઈશ ને ત્યારે.
હાલો, હું બેહું જો તારી બાજુમાં અહીંયા.
દાદા દાદા જો જો ઉપર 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 દાદાને બેસવા દે.
16 years નો થઈશ ત્યારે તમારે સ્કૂટર આવડી જશે.
સંબંધ સુધારવા દે ને થોડો.
ના ના, એ જરૂરી છે.
16 years નો થઈ જઈશ એટલે સ્કૂટર
વારો તો આવશે ને, સાંભળવાનું છે.
હું તો રહીશ.
હા, નરેન્દ્ર મોદીને સભામાં જાય તો કોને સાંભળવાય આપણે?
એટલે
નરેન્દ્ર મોદીની સભા હોય એમાં આપણે સાંભળવા જ હોય એનું ભાષણ, તો કોને સાંભળવાનું હોય?
આપણે બધા.
હા, આપણે બધા. એ તો કમી છે હવે તને. એમાં તારું ભાષણ બધા.
દાંત કેમ ગયા? દાંત દાંત કેમ ગયા?
ખાઈ ગયો.
કોણ? તું જ ખાઈ ગયો?
હું પોતે ખાઈ ગયો.
જમીન આવ્યો તો અત્યારમાં જમી લેવાય.
ચીકી ખાતો હતો ને તો
અમે તો જમવા બાકી બધા બાકી હોય.
કમ્પ્લીટ.
આવતો ને તું આવતો ને, તારી સીટ તો રિઝર્વ છે. તારી સીટ છે.
આવ્યા બે તોફાની બીજા.
આવો આવો જેઠાણી સાહેબ. હાય.
હા, એમ. શું કે છે?
મજામાં ભાઈ?
મોજે મોજ હો ભાઈ.
શું કે?
મોજે મોજ. ના ભાઈ ના.
હાય કુશાલ.
હાય.
કેમ છે?
હાય પક્કા કાકા.
હા, શું કે
યાર, બહુ મસ્ત શિવલિંગ બનાવ્યું હતું હો.
લૌકિક જોયું?
જોરદાર.
અરે આનંદ કેમ છે?
બહુ મસ્ત. હે, કેમ છે ચાર્મી, મજામાં?
બેસો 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 બેસો.
અરે આને ખાવા છે બધે છોકરાઓ છે, ભેગું પડે એની જવાબદારી આપણી નહીં.
હાય.
કોઈ ગોથા ખાય તો.
જોજે જોજે, નહીં ઉપડાઈ જશે.
અત્યારે અમારા ચાઇલ્ડહુડ ફ્રેન્ડ્સ છે કાલુ, ચાર્મી, હેતલ, શ્રેય અને આ તોફાની ત્રણ. કેમ તમે ના પાડો છો?
હું તો હાથ પાડું.
ખાતા ખાતા વ્લોગ લેવો ને મજા નથી આવતી.
અત્યારે વાગ્યા છે રાતના પોણો વાગવા આવ્યો છે. બાપુજી જો હજી શેક લઈને આવ્યા.
કયો છે મેંગો?
મેંગો.
ક્યા બાત,
બધાથી અલગ હોવું જોઈએ.
બરોબર છે.
આ નેચરલ્સ નો આઈસ્ક્રીમ ખાય છે.
બપોરે કેરી ખવાય એટલી ખવાય, બાકી નહીં કરી નાખવાની.
કેસર પિસ્તા.
બરાબર છે.
આ ચાલે છે કેસર પિસ્તા આઈસ્ક્રીમ.
આપણો ટાર્ગેટ કવર થઈ જવો જોઈએ. મારે એ કેરીનું એમ જ છે.
ધોને.
શ્રેયને ધોવા છે બધા, તો મેં કીધું અહીંયા છે બધા,
એના ધો.
પાણી પાણી ભરીને રાખ્યું છે એટલે કેડિયું ન થાય.
પણ નીચે છે બધા.
એ તો સમજાઈ ગયું, પણ હલાય છે.
એટલે એ મેં જોયું કે અહીંયા પરિસ્થિતિ ગંભીર છે, એટલે મેં તો ખાલી 2 કપ પૂરતો આગ્રહ
તને ધોવાના છે કે નથી ધોવાના?
પણ એ શું આવ્યો તો શું?
કર્યો હતો.
કપ ધોવા. એ કે મારે ધોવા જ છે કપ.
હા,
મેં ધો.
ઘરે હું આટલા વાસણ ઓલરેડી ધોઈને આવું છું ભાઈ.
અચ્છા,
હવે આ બસ 11 વર્ષ થઈ ગયા છે મારા લગ્ન જીવનના.
ઓહો, જી મેં હમણાં કીધું ને, બિચારો બહુ દબાયેલો છે, બહુ દબાયેલો બહુ છે.
દબાયેલો તો છે જ હો, એ તો છે જ. એ મેં જોયું, હવે ઘણું દબાઈ ગયું છે ભાઈ, પેલા નહોતું.
હા.
વાત પૂછમાં તું વ્લોગનું.
બ્લોગમાં આમ કરતા હોય, અહીંયા માઇક રાખ્યો હોય,
જો જો જો
હા
એમ કે હેલો ગુડ મોર્નિંગ, કેમ છો બધા, મજામાં? બધા સારું હશે.
જો
આજે હું તમને બધાને જોવા નવી વેરાયટી લેવા આવી ગયો છું. પછી એનો રસ્તો ગઈ, ઓકે, ને પછી સીધું લોકેશન.
હા, લોકેશન કે હા
એટલે કયો લોગી ઓલો કરવો એ વિચાર નથી આવતો, કેટલાય કહી.
કેટલા કે કોણ પણ.
હા, પછી એમ બોલે કે આ રહી દુકાન બહુ મોટી છે, અહીંયા સેન્ડવિચ, પાસ્તા, બર્ગર બધું મળે.
પછી ઓલો ટેસ્ટ કરીને કેવી રીતે કે?
પછી એમ કહે કે પછી ઈ આ એના મેનેજર જે એની હારે વાત કરાવે ને પછી જમવાનું બનાવે.
હા
પછી એમ કહે આ છે દાળ, આ છે રોટલી, ફાફડા, મરચા, સંભારા. બધા ખાઈને ટેસ્ટ કરી, પછી મ્યુઝિક આવે ત્યારે ખાય.
ઓકે, પછી ખાઈને કેવું એક્શન કરે?
પછી કહે મસ્ત જા સંભારો ન કહેવાય, અને પછી કઈ કરતા તમને બધાને ખાસ મજા આવે, પ્લીઝ મારા વ્લોગ જોજો.
હમ.
ખતમ.
ખતમ.